ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદ APMCમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણી, શ્રેષ્ઠ ખેડૂતો, વેપારીઓ અને પશુપાલકોનું જિલ્લા રજિસ્ટ્રાર, દૂધ સંઘના ચેરમેન, APMCના ચેરમેનના હસ્તે સન્માન. આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025ની ઉજવણી અંતર્ગત બોટાદ APMCમાં એક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લાના શ્રેષ્ઠ ખેડૂતો, વેપારીઓ, પશુપાલકો અને મંડળીઓને તેમની ઉત્કૃષ્ટ કામગીરી બદલ સન્માનિત કરવામાં આવ્યા. સમારોહમાં બોટાદ જિલ્લા રજિસ્ટ્રાર ઉર્વશી બ્રહ્મભટ્ટ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ જિલ્લા દૂધ સંઘના ચેરમેન ભોળાભાઈ રબારી અને માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહરભાઈ માતરિયાએ પણ કાર્યક્રમમાં વિશેષ હાજરી આપી હતી. આ પ્રસંગે સહકારી ક્ષેત્રના અનેક આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન સહકારિતાના મૂલ્યોને પ્રોત્સાહન આપવા અને સફળ સહકારી પ્રયાસોને બિરદાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ પ્રતાપસિંહ ડોડિયા, નાની વાવડી સેવા સહકારી મંડળી, તાલુકો રાણપુર, ડિસ્ટ્રિક્ટ બોટાદ. અનુભૂતિ તો આનંદ છે અને મારા ધારો કે અમારું જે સન્માન થયું એમાં હું એક નહીં પણ અમારે 750 જે સભાસદો છે એનું સન્માન છે. અમારી કારોબારી, વાઇસ ચેરમેન, આ બધાનું સન્માન અમે કરીએ.
શું કારણથી સન્માન થયું તમને લાગે છે?
સન્માન થવાનું કારણ એ છે સાહેબ, અમારે 100% વસૂલાત સભાસદ લેવલે, ચેક સુધી લેવલે. અમે કોઈ પણ ખેડૂતનું વ્યાજ લેતા નથી. સરકારમાંથી જ્યારે આવે ત્યારે જ અમે વ્યાજ લેવી છીએ. ખેડૂતો ઓન the spot વ્યાજ જમા અમે આપીએ છીએ. અને કારણ એ છે કે વહીવટી બાબતમાં દરેક ક્ષેત્રે અમે સભાસદ લેવલે, બેંક લેવલે, લોન લેવલે 100% વસૂલાત કરવી. એના માટે સાહેબ એ છે કે ખરેખર રાત દિવસ મહેનત કરવી પડે, વસૂલાતમાં પૂરું ધ્યાન આપવું પડે અને બોર્ડ અમારું છે કે હોય એને સાથે રાખી અને 100% વસૂલાત કરવાથી સારી એવી પ્રગતિ થાય, ખેડૂતોને ન્યાય મળે.
આજે સહકારિતા વર્ષની જે સરકાર દ્વારા ઉજવણી ચાલી રહી છે, એના ભાગરૂપે બોટાદ જિલ્લામાં જે કાંઈ દૂધ મંડળી હોય, સેવા સહકારી મંડળીઓ હોય, ખેડૂતો હોય, જો એને સારી પ્રવૃત્તિ કરી એમનું આજે સન્માન કરવામાં આવ્યું. અને ખાસ તો રાજ્ય સરકારનો સહકારિતા વર્ષની ઉજવણીનો હેતુ જ એવો છે કે વધારેમાં વધારે લોકો સહકારી પ્રવૃત્તિમાં જોડાય અને આર્થિક રીતે મજબૂતાઈ મળે એ માટે થઈને સન્માનિત કરી અને લોકોને ધ્યાન કેન્દ્રિત થાય કે આ પ્રવૃત્તિની સાથે વધારે લોકો જોડાય એવા હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો રાજ્ય સરકાર દ્વારા અને રાજ્ય રજિસ્ટ્રાર અને જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા.
ઉર્વશી બ્રહ્મભટ્ટ, જિલ્લા રજિસ્ટ્રાર, બોટાદ. આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025ની ઉજવણીના અંતર્ગત બોટાદ જિલ્લાની સારી કામગીરી કરતી સેવા મંડળી, દૂધ મંડળી, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો અને સારી કામગીરી કરતા વેપારીઓ, આટલા પાંચ પાંચ લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. અને હેતુ એ જ હતો કે સહકારી પ્રવૃત્તિનો વ્યાપ વધે, વિકાસ થાય અને લોકો વધુને વધુ આ પ્રવૃત્તિમાં જોડાય એ.
લોકોને એ જ કહીશું કે જેવી રીતે મૂડીવાદી, રૂઢિવાદી જે પ્રણાલિકા છે, પણ એમાં સૌથી બેસ્ટ સહકારિતા છે કે સમાન ઉદ્દેશ્યવાળા લોકો ભેગા મળી અને એક પ્રવૃત્તિમાં જોડાય અને એ પ્રવૃત્તિમાં આર્થિક ઉપાર્જન કરે અને સૌની સાથે સૌનો વિકાસ થાય. એના માટે લોકોને સંદેશ છે કે વધુમાં વધુ લોકો સહકારિતામાં જોડાય.